દર વર્ષે કેન્દ્ર સરકાર 1 ફેબ્રુઆરીએ દેશનું બજેટ રજૂ કરે છે. 1 ફેબ્રુઆરી 2025ના રોજ નાણામંત્રી Nirmala Sitharaman સતત આઠમી વખત બજેટ રજૂ કરશે અને આ સાથે એક નવો રેકોર્ડ બનાવશે. દેશમાં બજેટનો ઇતિહાસ ભારતની આઝાદી કરતાં પણ જૂનો છે. ભારતનું પ્રથમ કેન્દ્રીય બજેટ 7 એપ્રિલ 1960ના રોજ ભારતીય પરિષદના નાણાં સભ્ય અને the economist અખબારના સ્થાપક જેમ્સ વિલ્સન દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. જેમ્સને વાઇસરોયની કારોબારીમાં આર્થિક બાબતોના જાણકાર મેમ્બર તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. આથી જેમ્સ વિલ્સનને ભારતીય બજેટના સ્થાપક માનવામાં આવે છે. આઝાદી પછીનું બજેટ 26 નવેમ્બર 1947ના રોજ રજૂ કરવામાં આવ્યું હતું. તેને દેશના પ્રથમ નાણામંત્રી આર.કે. શનમુખમ ચેટ્ટીએ રજૂ કર્યું હતું. ત્યારથી સરકાર દર વર્ષે કેન્દ્રીય બજેટ રજૂ કરે છે. તેમાં નાણાકીય વર્ષ માટે સરકારની આવકના અંદાજો અને ખર્ચની દરખાસ્ત હોય છે. સૌથી વધુ વખત બજેટ રજૂ કરવાનો રેકોર્ડ પૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈના નામે છે. તેમણે 10 વખત કેન્દ્રીય બજેટ રજૂ કર્યું હતું. ત્યારબાદ પી ચિદમ્બરમના નામે 9 વખત બજેટ રજૂ કરવાનો રેકોર્ડ છે. પૂર્વ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીએ 8 વખત કેન્દ્રીય બજેટ રજૂ કર્યું હતું. કેન્દ્રીય બજેટ પહેલા ફેબ્રુઆરીના અંતિમ દિવસે સાંજે 5 વાગે રજૂ કરવામાં આવતું હતું. જો કે 1999માં સમયમાં ફેરફાર કરાયો હતો. 1999માં વાજપેયીજીની સરકારમાં તત્કાલીન નાણામંત્રી યશવંત સિન્હાએ સવારે 11 વાગે બજેટ રજૂ કર્યું હતું. ત્યારથી 11 વાગે બજેટ રજૂ થાય છે. આ પછી 2017માં બજેટ રજૂ કરવાની તારીખ 1 ફેબ્રુઆરી કરી દેવામાં આવી હતી. સૌથી લાંબુ બજેટ ભાષણ આપવાનો રેકોર્ડ Nirmala Sitharaman ના નામે જાય છે. 1 ફેબ્રુઆરી 2020ના રોજ તેમણે બીજી વખત કેન્દ્રીય બજેટ રજૂ કર્યું હતું. તેમણે 2 કલાક 32 મિનિટ સુધી બજેટ ભાષણ આપ્યું હતું. આમ છતાં તેમનું બજેટ ભાષણ પૂર્ણ થયું ન હતું. ના તંદુરસ્ત તબિયતના કારણે જ્યારે તેમણે પોતાનું ભાષણ બંધ કર્યું ત્યારે 2 પાના વાંચવાના બાકી હતા.
I propose to impose a nominal health cess.
Nirmala ji, should I give you a sweet?
My
Yeah, in case you feel like having a sweet, just take something. So
No, I've got a sweet.
1977માં હીરુભાઈ મૂળજીભાઈ પટેલનું અંતરિમ બજેટ ભાષણ અત્યાર સુધીનું સૌથી નાનું ભાષણ છે, જેના ફક્ત 800 શબ્દો જ હતા.
આવી જ Avanavi Mahiti માટે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા પેજને સબસ્ક્રાઇબ કરો. આવી જ નવી માહિતી સાથે મળીશું નવા વિડીયોમાં.